નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરવાના છે મારો કરિયાવર નો અડતી બનેલી ઘટના. સૌરાષ્ટ્રના એક સામાન્ય દેખાતા પરંતુ અંદરથી સંસ્કાર અને પરંપરાથી ભરેલા ગામમાં આ ઘટના બની હતી. ગામનું નામ તો કોઈને યાદ રહે એવું નહોતું, પણ ત્યાં બનેલી ઘટના આજે પણ અનેક ઘરોમાં મૌન પ્રશ્ન બનીને જીવતી છે. એ ઘરના વહુ તરીકે આવેલી યુવતીનું નામ હતું કિરણ. કિરણ ગરીબ પરંતુ સંસ્કાર પરિવારમાં ઉછરેલી હતી. પિતાએ જીવનભર ખેતરમાં મજૂરી કરી હતી. માતાએ ઘરોમાં વાસણ ધોઈને દીકરીને ભણાવીને પરણાવી હતી. લગ્ન વખતે કરિયાવર માટે કોઈ દેખાવ નહોતો, કોઈ આડંબર નહોતો, પરંતુ જે કંઈ લાવ્યું હતું તે દરેક વસ્તુ પાછળ માતાના સૂકા આંસુ અને પિતાના ફાટેલા હાથોની કહાણી છુપાયેલી હતી. લગ્નના શરૂઆતના દિવસોમાં સાસરી ઘર સ્વર્ગ જેવું લાગતું. સાસુ વહુને દીકરી કહીને બોલાવતી, પાડોશીઓમાં વખાણ કરતી અને ઘરના કામમાં પણ બહુ ભાર ન મૂકતી. કિરણને લાગ્યું કે તેને જીવનમાં સારો આશ્રય મળી ગયો છે. પરંતુ સમય જતાં વાતો બદલાતી ગઈ. કરિયાવરની પેટીઓ ખુલી, વાસણો ગોઠવાયા, કપડાં બહાર આવ્યા અને એ સાથે સાસુની નજર પણ બદલાતી ગઈ. ક્યારેક તે દાગીના હાથમાં લઈને કહેતી કે આ તો બહુ સારું છે, તો ક્યારેક વાસણો ખંખેરીને કહેતી કે આ અમારી દીકરીને કામ આવશે. શરૂઆતમાં કિરણ આ વાતોને હસીને ટાળી દીધી, કારણ કે તે સંબંધ બગાડવા માંગતી નહોતી. પરંતુ ધીમે ધીમે કિરણને અનુભવ થવા લાગ્યો કે આ બધું માત્ર શબ્દ નથી. એક દિવસ તેણે જોયું કે સાસુ કરિયાવરની પેટીમાંથી એક ચાંદીનો ગ્લાસ અલગ મૂકી રહી હતી. પણ કિરણ બોલી નહીં, પણ એ ગ્લાસ તેની માતાની યાદ અપાવી ગયો. એ ગ્લાસ લાવતા પહેલા તેની માતાએ પોતાના હાથમાંથી વર્ષોથી પહેરેલી નાની વીંટી વેચી હતી. એ યાદ સાથે કિરણનું મન ભીનું થઈ ગયું. એ રાત્રે તેને ઊંઘ આવી નહીં. છત તરફ જોયા કરતી રહી અને મનમાં એક જ પ્રશ્ન ઘૂમતો રહ્યો, શું આ બધું હવે મારું રહ્યું નથી? આવા અનેક નાના પ્રસંગો રોજિંદા જીવનમાં બનવા લાગ્યા. ક્યારેક વાસણ ઓછા દેખાતા, તો ક્યારેક કપડાની ગાંઠ ખસેલી લાગતી. કિરણના પતિએ કહે તો તે હસીને વાત ટાળી દેતો. ઘરમાં આવું ચાલતું રહે, પરંતુ કિરણ માટે આ સામાન્ય વાત નહોતી. એ માટે આ કરિયાવર એના સ્વાભિમાન સાથે જોડાયેલું હતું. એ જાણતી હતી કે એ એના પિતાએ લગ્ન પછી કેટલાક મહિના સુધી કરજ ઉતારવા માટે મજૂરી કરી હતી અને માતાએ પોતાનો આરામ ત્યાગ્યો હતો. એક દિવસ કિરણ પિયર ગઈ. માતાએ સામાન્ય રીતે પૂછ્યું, "બધું સારું છે ને?" કિરણ બોલી નહીં, પણ એની આંખોમાં ભરાયેલા પાણી જોઈને માતા બધું સમજી ગઈ. માતાએ માત્ર એટલું જ કહ્યું, "દીકરી, જે તારું છે એ તારું જ રહેવું જોઈએ." એ વાક્ય કિરણના હૃદયમાં ઊંડા ઉતરી ગયું. પિયરથી પરંતુ પરત આવી ત્યારે તેના મનમાં એક નિર્ણય પક્કો થઈ ગયો હતો: હવે મૌન રહેવું નહીં. બીજા જ દિવસે કિરણ વહેલી સવારથી જ ઉઠી ગઈ. ઘરના બધા સભ્યો પોતાના કામે ગયા પછી તે એકલી રહી. એણે ધીમે ધીમે કરિયાવરની દરેક વસ્તુ બહાર કાઢી. એક એક વાસણ હાથમાં લઈને જોયું, કપડાં ગોઠવ્યા, દાગીના ગાંઠમાં બાંધ્યા. એ દરમિયાન અનેક વખત એની આંખોમાંથી આંસુ વહી ગયા, પરંતુ એ હાથ અટક્યા નહીં. દરેક ગાંઠ બાંધતી વખતે તેને લાગ્યું કે તે પોતાના આત્મસન્માનને ફરીથી બાંધી રહી છે. બધું પેક કરીને એણે એક અલગ રૂમમાં મૂકી દીધું. એ રૂમનો દરવાજો બંધ કર્યો અને ઊંડો શ્વાસ લીધો. એ ક્ષણે કિરણના મનમાં ભય પણ હતો અને સાથોસાથ અજાણી શાંતિ પણ. એ ખબર નહોતી કે આગળ શું થવાનું છે, પરંતુ એટલું ચોક્કસ હતું કે હવે પાછું વળવાનું નથી. બપોરે સાસુ ઘરમાં આવી. નજર પડતા જ તેને કંઈ અલગ લાગ્યું. કરિયાવરની વસ્તુઓ પોતાની જગ્યાએ નહોતી. એ સીધી એ રૂમ તરફ ગઈ જ્યાં કિરણે બધું મૂકી દીધું હતું. સાસુ દરવાજો ખોલવા જ જાય છે એટલામાં કિરણ આગળ આવી ઊભી રહી. એના ચહેરા પર ન તો ગુસ્સો હતો, ન તો વિનંતી, માત્ર કડક નિશ્ચય હતો. કિરણ સાસુ સામે ઊભી રહી ત્યારે ઘરના અંદર અજીબ શાંતિ છવાઈ ગઈ હતી. એ શાંતિ એવી નહોતી કે મનને શાંતિ આપે, પરંતુ એવી જે કોઈ પણ ક્ષણે તૂટી શકે. સાસુએ પહેલીવાર કિરણના ચહેરા પર આવું કઠોર રૂપ જોયું હતું. અત્યાર સુધી જે વહુ નમ્રતાથી વાત કરતી હતી, આંખો ઝુકાવીને જવાબ આપતી હતી, એ આજે સીધી નજર મિલાવી ઊભી હતી. સાસુએ કરિયાવરની ગાંઠ તરફ ઇશારો કરીને પૂછ્યું કે આ બધું કેમ અલગ મૂકી મૂક્યું છે? કિરણ ધીમા પરંતુ સ્પષ્ટ અવાજમાં બોલી કે આ તેનો કરિયાવર છે અને એ હવે પોતાની દેખરેખમાં રાખવા માગે છે. આ શબ્દ સાંભળતા જ સાસુના ચહેરા પર ગુસ્સો ફાટી નીકળ્યો.
સાસુએ પોતાની વય અને અનુભવનો દાવો કરવા કરતા કહ્યું કે આ ઘરનું બધું તેના નિયંત્રણમાં છે અને વહુએ આવા પ્રશ્નો ઉઠાવવાનો અધિકાર નથી. ઘરના નિયમો અને પરંપરાની વાત કરી. સમાજ શું કહેશે એની ચિંતા દેખાતી દેખાડી. કિરણ એક ક્ષણ માટે મૌન રહી, પરંતુ એ મૌન ડરનું નહોતું, એ મૌન વિચારનું હતું. પછી એ બોલી, અને એ બોલતા જ વાત સામાન્ય રહી નહીં. એણે કહ્યું કે પરંપરા ત્યાં ત્યારે સુધી સારી છે જ્યાં સુધી ન્યાય રહે, અને કરિયાવર પર કોઈ બીજાનો હક નથી. એ શબ્દો સાસુને અસહ્ય લાગ્યા. સાસુએ આગળ વધીને ગાંઠ ખોલવાનો પ્રયાસ કર્યો. એ ક્ષણે કિરણના અંદર વર્ષોથી દબાયેલો દુઃખ, અપમાન અને ભય એકસાથે ફાટી નીકળ્યો. એનો અવાજ કંપતો હતો, આંખો લાલ થઈ ગઈ હતી અને હાથ અજાણતા મુઠ્ઠી બની ગયો હતો. એણે સ્પષ્ટ કહી દીધું કે આમાંથી એક પણ વસ્તુ કોઈએ લીધી તો પરિણામ સારું નહીં આવે. એ વાક્ય ઘરના દરેક ખૂણામાં ગુંજી ઉઠ્યું. એ કોઈ ખાલી ધમકી નહોતી, પરંતુ એક સ્ત્રીના સ્વાભિમાનનો છેલ્લો ઘોષ હતો. સાસુ ક્ષણભર અચંબામાં પડી ગઈ. એને વિશ્વાસ નહોતો થતો કે આ શબ્દો એ વહુના મોઢેથી નીકળ્યા છે. એ અત્યાર સુધી બહુ સહન કરતી આવી હતી. ઘરના બીજા સભ્યો એકઠા થવા લાગ્યા. પાડોશીઓ પણ અવાજ સાંભળીને બહાર ઊભા રહ્યા. કિરણને હવે કોઈની હાજરીની પરવા નહોતી. એ માત્ર એટલું જ જાણતી હતી કે જો આજે પણ તે પાછળ હટી તો જીવનભર હઠી જ રહેશે. એ જ સમયે કિરણનો પતિ આવ્યો. સ્થિતિ જોઈને તે ગભરાઈ ગયો. એણે બંનેની શાંતિ બંને બંનેને શાંત કરવા પ્રયત્ન કર્યો, પરંતુ શબ્દો પાસે તાકાત નહોતી. એક બાજુ મા હતી, જેણે તેને જન્મ આપ્યો, અને બીજી બાજુ પત્ની હતી, જેણે પોતાનું આખું જીવન તેના ઘરમાં લાવી દીધું હતું. એ મૌન રહ્યો, અને એ મૌન કિરણ માટે સૌથી વધુ દુઃખદ હતું, કારણ કે એ મૌન સમર્થન નહોતું, પરંતુ ગૂંચવણનું પ્રતીક હતું. સાસુએ આખરે કડક શબ્દોમાં કહ્યું કે આવી વહુને ઘરમાં રહેવાનો અધિકાર નથી. કિરણે પણ શાંતિ શાંત પરંતુ દૃઢ અવાજમાં જવાબ આપ્યો કે અપમાનમાં જીવવા કરતાં સત્ય માટે લડવું વધુ સારું છે. એ ક્ષણે ઘરના સંબંધો તૂટતા દેખાયા. કોઈ ચીસ નહોતી, કોઈ હાથાપાઈ નહોતી, પરંતુ શબ્દોની તીવ્રતા એવી હતી કે દિવાલો પણ સાક્ષી બની ગઈ. રાત આખી ઘરમાં અજીબ ભારણ છવાયેલું રહ્યું. દિવાલો વચ્ચે બોલાયેલા કડક શબ્દો હવામાં અટવાઈ ગયા હતા. કોઈના મોઢેથી એક પણ શબ્દ નીકળ્યો નહોતો, પરંતુ દરેકના મનમાં તોફાન ચાલતું હતું. સાસુ પોતાના રૂમમાં બેઠી હતી, આંખોમાં ગુસ્સો અને અપમાન બંને સાથે.
તેને લાગ્યું હતું કે આખા ગામમાં તેની સત્તા અને માન આજે હલાઈ ગયા છે. બીજી બાજુ કિરણ પોતાના રૂમમાં બેઠી હતી, જ્યાં કરિયાવરની ગાંઠો ગોઠવાયેલી હતી. એ ગાંઠો હવે માત્ર સામાન નહોતી, એ કિરણના આત્મસન્માનની દિવાલ બની ગઈ હતી. ક્યારેક એને ડર લાગતો કે કદાચ તે વધારે આગળ ગઈ તો, ક્યારેક અંદરથી અવાજ આવતો કે જો આજે ન લડી હોત તો જીવનભર દબાયેલું દબાઈને જીવવું પડત. સવાર થતાં જ વાત ઘરની બહાર ફેલાઈ ગઈ. ગામમાં ચર્ચા શરૂ થઈ ગઈ કે વહુએ સાસુ સામે અવાજ ઉઠાવ્યો કે કરિયાવર છુપાવી દીધું છે અને ઘરનો શાંતિ ભંગ કર્યો છે. મોટાભાગે લોકો એકતરફી વાત માનતા ગયા. કોઈએ કિરણને પૂછ્યું નહીં કે તેણે આવું કેમ કર્યું? સમાજમાં હંમેશા જેમ થાય છે તેમ સ્ત્રીને જ દોષિત ઠેરવવામાં આવી. પંચાત બોલાવવાની વાત થઈ. કિરણને પણ બોલાવ્યું ગયું. એ ક્ષણે કિરણનું શરીર કંપી ગયું, પરંતુ એ પાછળ હટી નહીં. એ જાણતી હતી કે જો આજે પણ ચૂપ રહી તો સત્ય ક્યારેય બહાર નહીં આવે. પંચાતમાં સાસુએ પોતાના દુઃખ અને અપમાનની વાત કરી. પોતાના વર્ષોનો અનુભવ, પરંપરા અને સમાજની રીતોની વાત કરી. લોકો હામાં હા ભણાવતા ગયા. પછી કિરણને બોલવાની તક મળી. શરૂઆતમાં તેનો અવાજ ધીમો હતો, પરંતુ શબ્દોમાં સત્ય હતું. એણે દરેક વસ્તુ પાછળની કહાણી કહી. તેણે કહ્યું કે કરિયાવર કોઈ લોભનું કારણ નહોતું, પરંતુ માતા-પિતાના બલિદાનનું ચિહ્ન હતું. એણે એ પણ કહ્યું કે એણે વારંવાર સહન કર્યું, મૌન રાખ્યું, પરંતુ જ્યારે હક પર હાથ પડ્યો ત્યારે બોલવું પડ્યું. કિરણ બોલતી હતી ત્યારે પતિ પહેલીવાર મૌન તોડી ઊભો થયો. એણે સ્વીકાર્યું કે કરિયાવરની કેટલીક વસ્તુઓ પહેલેથી જ ઘરમાં અન્ય કામોમાં લઈ લેવામાં આવી હતી અને કિરણનો ડર ખોટો નહોતો. આ સત્ય સાંભળતા જ પંચાતમાં ખામોશી છવાઈ ગઈ. લોકો એકબીજાની સામે જોવા લાગ્યા. સાસુનો ચહેરો ફિક્કો પડી ગયો. એ ક્ષણે એ સમજાઈ ગયું કે મુદ્દો અહંકારનો હતો, સાસુના અપરાધનો નહોતો. પંચાયતે સ્પષ્ટ કહ્યું કે કરિયાવર પર માત્ર વહુનો હક છે અને કોઈપણ જાતની જબરદસ્તી અયોગ્ય છે. સાસુએ પોતાના વર્તન પર વિચાર કર્યા વગર કહેવામાં આવ્યું કે આ નિર્ણય કોઈ વિજય ઘોષ સાથે આવ્યો નહોતો, પરંતુ એક કડવા સત્ય સાથે આવ્યો. કિરણ જીતી હતી, પરંતુ એ જીતમાં આનંદ નહોતો, કારણ કે સંબંધોમાં પડેલી ફાટ સહેલાઈથી ભરાતી નથી. સમય પસાર થયો. પર ઘર ફરી સામાન્ય બન્યું, પરંતુ પહેલા જેવું નહોતું. સાસુ અને વહુ વચ્ચે વાતચીત ઓછી રહી, પરંતુ એક નવો સન્માન જન્મ્યો. સાસુએ સમજી લીધું કે વહુ પણ માણસ છે, એની લાગણીઓ છે. કિરણે પણ શીખ્યું કે સ્વાભિમાન માટે લડવું પડે, ભલે તેની કિંમત એકાંત કેમ ન હોય. આ ઘટના પછી ગામમાં ઘણા ઘરોમાં ચર્ચા શરૂ થઈ. ઘણી સ્ત્રીઓએ પોતાના મનમાં દબાયેલા પ્રશ્નોને ઓળખ્યા. કિરણ કોઈ મહાન નાયિકા બની નહોતી, પરંતુ એ એક અરીસો બની ગઈ જેમાં સમાજે પોતાનું સાચું ચહેરું જોયું. આ વાત કાલ્પનિક છે. તેમાં આવતા પાત્રો, દ્રશ્યો, સ્થળ બધું કાલ્પનિક છે. મિત્રો, ગમે તો શેર કરી દેજો.